મારું નામ જાદવ સેજલ છે એટલી સમસ્યા વધેલી છે કે એનું કોઈ નિરાકરણ લાવવામાં જ નથી આવતું તથા ત્રણ દિવસથી અમે જમવા ભૂલખા રહીને આવીએ છીએ કારણ કે ત્રણ દિવસથી કાલે મકોડો નીકળ્યો હતો એના પહેલા દિવસે ધનેરા નીકળ્યા અને આજે ધનેરા નીકળ્યા આમાં બેનો કઈ રીતે જમે કે કઈ રીતે નાસ્તો કરે અને અમારા ડાઇનિંગ હોલ અહીંયા એક જ છે 1000 થી બારસો તેરસો બેનો રહે છે તો એટલી બેનો દોઢ કલાકમાં કઈ રીતે અમે જમી લઈએ સતત આટલા કેટલા દિવસોથી આવી પ્રોબ્લેમ અમે જોઈએ કે બેનો સવારમાં ભણવા જાય છે ઘણી બેનોને એક્ઝામ હોય છે તો એક બેનોને ટાઈમ ટાઈમ જવા મળતું નથી અથવા બેનોને જાય તો એમને પૂરતો નાસ્તો હોય નાસ્તો વગર જ જવું પડે છે ઘણીવાર અને નાસ્તાનો ટાઈમિંગ એવો નથી રાખતા કે બેનો જમીને જઈ શકાય અને પાણીની નોનસ્ટોપ સમજે સવારે અમે નાવા ગયા હોય બાથરૂમમાં તો બાથરૂમમાંથી પાણી જતું હોય તો શું વગર બહાર આવીએ અમે એક દીકરી જ્યારે અહીંયા એક્ઝામ ખાલી વરસાદ હતો તો એમને જવા દેવા નથી આવેલ પરંતુ એ બે એક દીકરીની અહીંયા જ્યાં અત્યારે ઘણા છોકરા હેરાન કરે છે તો એના ઉપર કોઈ ધ્યાન નથી આપવામાં આવેલું અને કિંજલ મેમ હમણાં અમે અત્યારે થાળી લઈને ગયા તો કિંજલ

અને હમણાં સતત 3 દિવસ થી હું મારી આંખે જોઉં છું કે સતત ત્રણ દિવસ થી જમવા કઈ સારા હોતા નથી તો છતાં અમે જમીન ભણવા માટે રહીએ છીએ લગભગી ચાલુ છે અને દસ માળ છે પણ દસ માળમાંથી એક સરખી બે બે લીમ્સ રાખવામાં આવેલી છે પણ બેનો જે નવ માળ અને દસ માળમાં રહે છે

અને બેનો તરફ ધ્યાન વધારે દોરવા કે છે પણ ક્યારેક ધ્યાન દોરવામાં આવતું નથી અને અત્યારે એમનો અવાજ તો સાવ બંધ જ થઈ ગયો છે કે ક્યાં દેખાતા જ નથી કેમ કે અમે જ્યારે ગયા જમવાનું કે ત્યારે અમે ડિશ ફેકાવડાવા આવી અને અમે અત્યારે એમને જમવા વગર આવેલા છે અને અત્યારે એમને અમે બોલવાનું કે છે કે તમે બેનો સામે બોલો કે તમે એની માંગ પૂરી કરશો તો એમનો અવાજ નીકળતો જ નથી અને એને બદલે અમને સામે એવું કહેવામાં ખુદને ચાર વખત નકોડો નીકળેલો છે જમવામાં અને જ્યારે ડાઇનિંગ હોલમાં જઈએ ને અને કમ્પ્લેન કરી તો એવું કે છે કે બીજી ડિસ્ક લઈ લ્યો આને ફેંકી દો